યાત્રાધામ શામળાજી ખાતે જન્માષ્ટમી પર્વની ઉજવણી, ભગવાનને સોનાના વિશેષ શણગાર બાદ શણગાર આરતી કરાઈ. મોટી સંખ્યામાં ભક્તોએ દર્શન કરીને ધન્યતા અનુભવી. તો યાત્રાધામ શામળાજી ખાતે જન્માષ્ટમી પર્વની ઉજવણી કરાઈ રહી છે. ભગવાનને સોનાના વિશેષ શણગાર બાદ શણગાર આરતી કરવામાં આવી. મોટી સંખ્યામાં ભક્તોએ દર્શન કરીને ધન્યતા અનુભવી. યાત્રાધામ શામળાજી ખાતે જન્માષ્ટમી પર્વની ઉજવણી, ભગવાનને સોનાના વિશેષ શણગાર બાદ શણગાર આરતી કરાઈ. મોટી સંખ્યામાં ભક્તોએ દર્શન કરીને ધન્યતા અનુભવી. તો યાત્રાધામ શામળાજી ખાતે જન્માષ્ટમી પર્વની ઉજવણી કરાઈ રહી છે. ભગવાનને સોનાના વિશેષ શણગાર બાદ શણગાર આરતી કરવામાં આવી. મોટી સંખ્યામાં ભક્તોએ દર્શન કરીને ધન્યતા અનુભવી.
આજે શ્રાવણ સુદ પૂનમ એટલે કે જન્માષ્ટમી, કૃષ્ણ જન્મ મહોત્સવ. શામળાજી વિષ્ણુ મંદિરમાં ભગવાન શામળિયાની ત્યાં સુંદર મજાનો ભગવાનનો આવો જન્મોત્સવનો મનોરથ, અને એમાંય તે અત્યારે ભગવાનના સવારે છ વાગે મંદિર ખુલ્યા બાદ ભગવાનના શણગાર આરતી પર્યંતની સેવા પૂર્ણ થઈ છે. સુંદર સુંદર મજાની રીતે ભગવાનને સુવર્ણમય દાગીનાનો શણગાર કરી અને સુંદર મજાના આભૂષણોથી અલંકૃત કર્યા છે. ભગવાન શામળિયો બધાની મનોકામના પૂર્ણ કરે તેવા ભાવથી આજ રોજ ભગવાનને સુંદર મજાના કેસરી જરી અને સાથે સોનેરી જરી બેના વાઘા ધરી ભગવાનને સુવર્ણ શણગારથી અલંકૃત કરી અને સુસજ્જ કર્યા છે. હમણાં સવા બાર વાગે ભગવાનની રાજભોગ આરતી, સવા બે વાગે ભગવાનના ઉત્થાપન, સાંજે સાત વાગે સંધ્યા આરતી અને ત્યારબાદ રાત્રે બાર વાગે ભગવાનનો કૃષ્ણ જન્મ મહોત્સવ, જેમાં ભગવાન શાલિગ્રામ ઉપર ષોડશોપચાર પૂજન દ્વારા વિવિધ દ્રવ્યોથી ભગવાનનો અભિષેક પૂજન કરી સાડા બાર વાગે રાત્રે ભગવાનની મહાઆરતી થશે. આજ રોજ શામળાજી વિષ્ણુ મંદિર ટ્રસ્ટ દ્વારા વિવિધ પ્રકારના કાર્યક્રમો રાખ્યા છે. બધા ભક્તો ભગવાનના દર્શન કરી ધન્યતાનો અનુભવ કરી રહ્યા છે. આજ રોજ એવો કૃષ્ણ જન્મ મહોત્સવ જન્માષ્ટમી શામળાજી મંદિર ખાતે ખૂબ ધૂમધામથી ઉજવાઈ રહ્યો.